સિયારામ ફાઉન્ડેશન દ્વારા એકાવન યુગલોનો સમૂહ લગ્ન મેલડી ધામ વલાસણ ખાતે યોજાયો. અમદાવાદ સ્થિત સેવાભાવી અને લોકહિતના કાર્યો માટે જાણીતી સામાજિક સંસ્થા સિયારામ ફાઉન્ડેશનના ફાઉન્ડર દીપાલીબેન ઇનામદાર અને વિશાલભાઈ ઇનામદાર દ્વારા સર્વજ્ઞાતિના એકાવન યુગલોના સમૂહ લગ્ન અશક્તમ ત્રણના ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વિશાળ માનવ મહેરામણના સમૂહ ભોજનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમૂહ લગ્નમાં પધારેલ નવયુગલો સાથે સગા વહાલા ઉપરાંત મુખ્ય રાજકીય પક્ષ અગ્રણી આગેવાનો, વિવિધ પદાધિકારીઓ, જાણીતા ડાયરા કિંગ હકાભા ગઢવી, રાકેશ પટેલ, જિગીષા સુથાર, જિગ્નેશ કવિરાજ તેમજ સમાજના અગ્રણીઓ પણ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નવદંપતીઓને શુભેચ્છા પાઠવી હતી.
જી બેન, આપનું નામ, પરિચય અને આજે સમૂહ લગ્ન રાખ્યો છે અને કેટલામો સમૂહ લગ્ન છે?
સૌથી પહેલાં તો જય માતાજી, જય સિયારામ બધાને. દીપાલી ઇનામદાર, સિયારામ ફાઉન્ડેશનની ફાઉન્ડર છું અને આ વર્ષે આપણે દર વર્ષની જેમ આ વખતે ત્રીજું સમૂહ લગ્ન છે. નિઃશુલ્ક સર્વજ્ઞાતિ મા બાપ વિહોણી દીકરીઓના, એકાવન મા બાપ વિહોણી દીકરીઓના આ ત્રીજા સમૂહ લગ્ન છે. અને આ સમૂહ લગ્ન આણંદ વલાસણ ખાતે આપણે દર વર્ષની જેમ મા મેલડી ધામમાં મેલડી માના મંદિરના સાનિધ્યમાં કરી રહ્યા છે અને આ ત્રીજું વર્ષ પણ દર વર્ષની જેમ ખૂબ સફળપૂર્વક રહ્યું છે. તેમજ ગામજનોનો અને દરેક સ્વયંસેવકોનો ખૂબ સાથ સહકાર સારો મળ્યો છે અને આજે આ કાર્યક્રમ આપણે પાર પાડ્યો છે.
આજે કેટલા જોડાઓના સમૂહ લગ્નમાં?
આજે એકાવન જોડાઓને સમૂહ લગ્નમાં ભાગ લીધો હતો અને એમના લગ્ન સંપન્ન થયા છે.
આ ફાઉન્ડેશન ઊભું કરવું અને ફાઉન્ડેશનની પાછળ આ રીતે પ્રવૃત્તિ કરવી, એની પાછળનો ઉદ્દેશ?
જી, એની પાછળનો ઉદ્દેશ મેં ગયા વર્ષે પણ કીધો હતો કે જ્યારે હું લગભગ ત્રણ ચાર વર્ષ પહેલાં ગામમાં આવી હતી ત્યારે મને ખરેખર થયું કે અહીંયા ગામમાં દીકરીઓ માટે અને એવા મા બાપ માટે કંઈક કરવા જેવું છે, જેથી કરીને કોઈ પણ મા બાપને પોતાની દીકરી બોજ ન લાગે, એનું લગ્ન કરાવવું બોજ ન લાગે. એ હેતુથી મેં બધાને અનુકૂળ રહે એ માટેથી આ સમૂહ લગ્નનો વિચાર કર્યો હતો અને બે જ સમૂહ લગ્ન ખૂબ સારી રીતે પાર પડ્યા છે અને આ ત્રીજું લગ્ન પણ આપણે સરસ રીતે પાર
સમૂહ લગ્ન સિવાય સિયારામ ફાઉન્ડેશન બીજું શું કરતું?
અને અહીંયા અમારા સાગરભાઈ પટેલ પધારી રહ્યા છે.
સમૂહ લગ્ન સિવાય પણ આપણે નિઃશુલ્ક દરેક બહેનોને સીવણ ક્લાસીસ, બ્યુટી પાર્લર, મહેંદી ક્લાસીસ, આ બધું સિયારામ ફાઉન્ડેશન છેલ્લા ત્રણ વર્ષથી કરે જ છે અને આપણા સિયારામ ફાઉન્ડેશનથી હજારથી વધારે બહેનોએ આવી નિઃશુલ્ક તાલીમ લીધેલી છે. તેમજ આપણે દરેક બહેનોને સીવણ શીખ્યા પછી પણ સરળ વ્યાજ વગર એમને સિલાઈ મશીન આપીએ છીએ. તેમજ જે બહેનોને બ્યુટી પાર્લર પોતાના ઘરે ઊભું કરવું હોય એમને પણ આપણે મદદ કરીએ છીએ અને દરેક શાળાઓમાં બાળકોને નિઃશુલ્ક ચોપડા વિતરણ પણ કરીએ છીએ.
પહેલો પહેલો સમૂહ લગ્ન અને ત્રીજો સમૂહ લગ્ન વચ્ચેનો તમને તફાવત શું નજર આવ્યો?
જી, પહેલો સમૂહ લગ્ન કર્યો ત્યારે ખૂબ મનમાં ઘણા બધા વિચાર હતા કે કેવી રીતે થશે અને કેવી રીતે કરીશું, પણ ગામજનોનો અને દરેકનો ખૂબ સપોર્ટ રહ્યો છે, તેથી આપણે ત્રીજું લગ્ન પણ સંપન્ન કર્યું છે અને આગળ હજુ હજુ વધારે કરવાની ઈચ્છા છે.
આપણી વચ્ચે લોક લાડીલા famous singer, the one and only Sagarbhai Patel મોજૂદ છે. એકવાર જોરદાર તાળીઓથી come on everyone for Sagarbhai. Welcome.